ભરૂચના અંકલેશ્વરમાં ઓએનજીસીમાં નોકરી અપાવવા બદલ 50થી વધુ નોકરી વાચ્છુકો પાસેથી લાખો રૂપિયા ઉઘરાવવાના ગુનામાં ફરિયાદી જ આરોપી નીકળતા પોલીસે તેની ધરપકડ કરતા સમગ્ર પ્રકરણમાં નવો વળાંક આવ્યો છે. અંકલેશ્વરમાં ઓગસ્ત પાંડે નામના વ્યક્તિ દ્વારા ઓએનજીસીમાં હજીરા, મહેસાણા અને ખંભાત ખાતે નોકરીએ લગાડવાની લાલચ આપી 50થી વધુ લોકો પાસેથી રૂપિયા 1 કરોડ 80 લાખની છેતરપિંડી કરવાના ગુના સંદર્ભે તેની વિરુદ્ધ ઘનશ્યામસિંહ રાજપૂતે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઓગસ્ત પાંડેની ધરપકડ કરી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ઓગસ્ત પાંડેની પૂછપરછ અને તપાસમાં ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂત પોતે પણ આ ગુનામાં સામેલ હોવાનું બહાર આવતા પોલીસે ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં ઘનશ્યામસિંહ રાજપૂત પોતાના બચાવ માટે ઓગસ્ત પાંડે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે એ ડિવિઝન પોલીસે ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂતની આ છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરતા ચકચાર મચી જવા પામી હતી. જીતુ રાણા, Divyang News, અંકલેશ્વર, ભરૂચ.